Rajkot સિવિલ હોસ્પિટલની બેદરકારીનો કેસ, વૃદ્ધાને સારવાર ન આપનાર બે ડોક્ટર્સને સસ્પેન્ડ કરાશે. ડોક્ટરે વૃદ્ધાને સારવાર આપવાના બદલે રેઢી મૂકી હતી. સમગ્ર મામલે 7 સભ્યોની ટીમે તૈયાર કર્યો રિપોર્ટ અને રિપોર્ટ medical superintendent ને સોંપવામાં આવ્યો છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, તબીબો પોતાની ફરજ ચૂક કરી અને આ વૃદ્ધાને રેઢી મૂકી દીધી હતી, એની સારવાર ન કરી, ત્યારે તેની સામે હવે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
પ્રીતિ, સામાન્ય રૂપથી ડોક્ટરોને ભગવાનનું બીજું રૂપ ગણવામાં આવે છે. ચાહે દર્દી કોઈ પણ પ્રકારનો હોય તેની સારવાર કરવી એ ડોક્ટરની ફરજ છે, પરંતુ Rajkot સિવિલ હોસ્પિટલના બે ડોક્ટરો છે તે માનવતા ભૂલી ગયા હતા અને તેના કારણે 70 વર્ષીય વર્ષાબેન છે તેમને 12 કલાક સુધી રજાવવું પડ્યું હતું. આ મામલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ કાર્યવાહી થઈ છે. હાલ બે ડોક્ટરો છે તેમની સામે સસ્પેન્શનની કાર્યવાહી છે એ ડીન દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ અન્ય શિક્ષાત્મક પગલાં છે તે પણ લેવામાં આવી રહી છે. લગભગ 12 વાગ્યા સુધીની અંદર આ બંને ડોક્ટરો છે તેમને સસ્પેન્ડ કરી દેવાશે અને અન્ય કાર્યવાહી છે તે પણ તેમની સામે થઈ શકે છે. પ્રીતિ,
આભાર મયુર તમામ વિગતો માટે.